ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ અને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વડોદરાની આયુષ્ય બ્લડ બેંકના સહયોગથી અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગના તબીબો, કર્મચારીઓ, આશા વર્કર બહેનો અને અન્ય રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન પણ કર્યું. આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ, તૃપ્તિબેન જાની, સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને આયુષ્ય બ્લડ બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર જી એસ દુલેરા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભરૂચ. આજરોજ અમે ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તાજેતરની પરિસ્થિતિ ધ્યાને લેતા રક્તની જરૂર પડી શકે છે ગમે ત્યારે, તો આ તબક્કે અ, અત્યારે હાલ જે માહોલ દેખાય છે એમાં બહોળી સંખ્યામાં લોકો રક્તદાન કરવા આવે એવી આશા છે. સાથે સાથે મારે અ, જનતાને અપીલ છે કે શક્ય એટલું આપણે રક્તદાન કરીએ. આભાર.